જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 26/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો અને બનાસ નદીમાં પાણી કેટલે આવ્યું છે. તો આજે આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 698 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.57 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.85% ભરાયેલો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણી વધારે આવતું હતું, તેમાંથી મિત્રો 1512 ક્યુસેક આવતું હતું, એની જગ્યાએ મિત્રો હવે 712 ક્યુસેક ચાલી રહ્યું છે મિત્રો. અને તે પાણી અત્યાર સુધીમાં કુંપડ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે. ત્યાં આગળ કોણીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગશે અને હવે તો ઉપરવાસમાં વરસાદ પડશે તો કુંપડ ગામથી આગળ આવે તેવું લાગે છે. નક્કી મિત્રો ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા બહુ વાર લાગશે અને તેનાથી પણ આગળ આવશે કોળીના ખાડા ભરાઈને તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.